નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. પાવર પટ્ટીનો મુખ્ય મથક નિરોણા ખાતે સ્વ મોહનલાલ ઉમરસિંહ ભાનુશાલી પરિવાર દ્વારા શ્રાવણ મહિનાની સમાપ્તિ બાદ ભાદરવા સુદ ત્રીજના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ જાગેશ્વર મહાદેવના પ્રાંગણમાં બ્રહ્મભોજન, મહાઆરતી, હવન જેવા કાર્યક્રમોથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. હિતેશ રાવલ ઓર્કેસ્ટ્રાના સંગાતે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આજના કાર્યક્રમમાં કોમી એકતાનો સંદેશ લોકો સુધી પહોંચે હિન્દુ પરિવાર અને મુસ્લિમ પરિવાર સાથે પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ પરંપરા ભાનુશાલી પરિવારની વર્ષોથી પરંપરા ચાલી આવે છે. આજના કાર્યક્રમમાં મોહનલાલ ભાનુશાલી પરિવારના રાજેશ ભાનુશાલી, નીતિન ભાનુશાલી, બુદ્ધિલાલ ભાનુશાલી, ભાવિન ભાનુશાલી, શંભુ ભાનુશાલી તથા તેમનો સમગ્ર પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે જયેશભાઈ ભાનુશાલી, જુરા તુષાર ભાનુશાલી, દામોદરભાઈ નિરોણા સરપંચ, નરોત્તમ આહિર ભાનુશાલી, ડોક્ટર હતેશસિંહ રાઠોડ, હિતેશ ગોસ્વામી, ખેતસી ગજરા, મનીષભાઈ બાવાજી ભુજ, ઉમેશભાઈ આચાર્ય, મયુરભાઈ ભાનુશાલી, મોહનભાઈ સુથાર, નારાયણભાઈ દરજી, બાબુભાઈ માતંગ, કોન્ટ્રાક્ટર પટેલ ભાઈ મૂળશંકર મહારાજ, સમગ્ર ગ્રામજનોના આગેવાનો, યુવાનો, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ રાજુભાઈ મોહનલાલ ભાનુશાલીએ કરી હતી. કાર્યક્રમનું સંચાલન ઉમેશ આચાર્યએ કર્યું હતું.